શીખવે તે શિક્ષક અને જ્ઞાન આપે તે ગુરુ. દરેક માતા પિતા આ જ ગુરુ પર ભરોસો કરી અને પોતાના સંતાનોને એમની પાસે મોકલતા હોય છે જ્ઞાન લેવા માટે. પરંતુ જ્યારે ગુરુ જ આ બાળકો ઉપર નજર બગાડે ત્યારે કોને કહેવું? આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદની એક શાળામાં કે જ્યાં એક વિદ્યાર્થીની ઉપર શિક્ષકે જ બગાડી છે નજર.
ગુરુનું કામ જ્ઞાન આપવાનું હોય છે, પરંતુ જ્ઞાન આપવાને બદલે ગુરુ જ્યારે દીકરી સમાન વિદ્યાર્થીની પર ખરાબ નજર કરે ત્યારે અનેક સવાલ ઊભા થાય છે. કાળો મુખોટો પહેરેલા આ વ્યક્તિનો ચહેરો અમે તમને બતાવી શકીએ તેમ નથી, કારણ કે તેના કારણે જે દીકરીની આ નરાધમે છેડતી કરી છે તે જે શાળામાં અભ્યાસ કરે છે તે શાળા અને દીકરીની ઓળખ છતી થઈ શકે છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના. અમદાવાદની શાળામાં વિદ્યાર્થીની સાથે છેડતી. શાળાના શિક્ષકે વિદ્યાર્થીની પર બગાડી નજર. 13 વર્ષીય વિદ્યાર્થીની સાથે છેડતી કર્યાનો આરોપ. વાત છે અમદાવાદના કોટ વિસ્તારમાં આવેલી એક શાળાની, જેમાં અભ્યાસ કરતી 13 વર્ષીય વિદ્યાર્થીનીને લઈ તેના માતા પિતા ગાયકવાડ પોલીસ સ્ટેશને આવ્યા. વિદ્યાર્થીની જે શાળામાં અભ્યાસ કરે છે તે અભ્યાસ કરાવતા રણછોડ રબારી નામના શિક્ષકે અડપલા કર્યાની ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે લંપટ શિક્ષકની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
એમની જે દીકરી છે એમની સાથે એક સ્કૂલના શિક્ષક દ્વારા અશ્લીલ હરકતો કરવામાં આવેલી હતી. સદર બાબતમાં તાત્કાલિક પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી અને પ્રાથમિક તપાસને અંતે જે અશ્લીલ હરકત કરનાર જે સરકારી શિક્ષક હતા એમની ઓળખાણ થતાં એમની પૂછપરછ કરવામાં આવી હતી અને આવી હરકતની ફરિયાદ હોય સદર બાબતે ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવ્યો. માતાનું પ્રાથમિક પૂછપરછમાં એવું આવ્યું હતું કે દીકરીને થોડો દુખાવો થતો હતો, એના અનુસંધાનમાં એમને કોઈને બતાવ્યું અથવા પૂછ્યું ત્યારે દીકરી સાચું બોલે છે અને કહે છે કે મારી સાથે લગભગ દસેક દિવસથી આ પ્રકારનું થાય છે. એટલે પછી માતાએ દીકરી સાથે અત્રે ફરિયાદ આપેલી.
રિસેસ દરમિયાન બાળકી સાથે ગંદી હરકત, અન્ય વિદ્યાર્થીનીઓને પણ અડપલા કર્યાનો ખુલાસો.
કોટ વિસ્તારમાં આવેલી મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં આ ઘટના ઘટી હતી. પોલીસના કહેવા મુજબ 10 જુલાઈએ શાળામાં રિસેસ સમયે 13 વર્ષીય વિદ્યાર્થિનીને આરોપી શિક્ષકે બોલાવી પોતાના ખોળામાં બેસાડી તેને શારીરિક અડપલા કર્યા હતા. બાળકી ઘરે ગયા બાદ પ્રાઇવેટ પાર્ટમાં દુખાવો ઉપડતા હોસ્પિટલ લઈ જવાઈ હતી. ત્યાં ડોક્ટરે કારણ પૂછતા બાળકીએ લંપટ શિક્ષકની શરમજનક કરતૂત જણાવી. એ સાંભળી ડોક્ટર સહિત માતા પિતા દંગ રહી ગયા. દીકરીના ઉપચાર બાદ માતા પિતા પોલીસ સ્ટેશન પહોંચ્યા અને નરાધમ શિક્ષકની હરકત જણાવી. પોલીસે શાળાની અન્ય વિદ્યાર્થીનીઓની પૂછપરછ કરી હતી. તેમાં આ લંપટ શિક્ષકે પીડિતા સહિત અન્ય વિદ્યાર્થીનીઓને પણ અડપલા કર્યાનું બહાર આવ્યું છે. કોઈને આ વિશે કહેશે તો મારી નાખવાની ધમકી પણ આપતો હતો, જેથી પોલીસે આરોપી વિરુદ્ધ પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે.
જે શિક્ષક છે, જે એમનું નામ છે રણછોડભાઈ સાદુલભાઈ રબારી, જે પ્રજ્ઞાચક્ષુ છે અને પોતે સંગીતના શિક્ષક છે એ સ્કૂલની અંદર, અને સંગીત શીખવાડવાના બહાને વિશેષ દરમિયાન વિદ્યાર્થિનીને પોતાના રૂમમાં બોલાવી અને એમને શારીરિક અડપલા કરેલા છે અને તેઓ લગભગ દસેક વર્ષથી પોતે આ ફરજ બજાવી રહ્યા છે. સદર ગુનાના અનુસંધાનમાં બીએનએસએસ 2023ની જે નવી જોગવાઈઓ છે એના અનુસંધાનમાં 64 જે 376 જૂની છે એની જોગવાઈના અનુસંધાનમાં છે. સાથે સાથે ભોગ બનનારની ઉંમર નાની હોય પોક્સોની કલમો પણ એડ કરવામાં આવેલી છે અને સદર બાબતમાં ઈ સાક્ષ્યનો પણ ઉપયોગ કરી ભોગ બનનાર અને ફરિયાદી નાઓના નિવેદન પણ લેવામાં આવેલ છે અને નામદાર કોર્ટ રૂબરૂ પણ આમના નિવેદન ભવિષ્યમાં તપાસના કામે લેવામાં આવશે, એટલે આરોપીને કડકમાં કડક સજા થાય તે માટેની તૈયારી કરવામાં આવેલ છે.
આરોપી શિક્ષકની ગંદી હરકતનો પર્દાફાશ થતા શાળા દ્વારા તેને સસ્પેન્ડ કરી દેવાયો છે. 13 વર્ષીય દીકરી સાથે બનેલી આ કોઈ પહેલી ઘટના નથી. અગાઉ પણ આવા અનેક કિસ્સા પ્રકાશમાં આવેલા છે, જેમાં હેવાન શિક્ષકની હેવાનિયતનો શિકાર વિદ્યાર્થીની બની હોય. ત્યારે આવા નરાધમોથી પોતાની દીકરીને બચાવવા માતા પિતાએ સતર્ક બનવું પડશે અને દીકરીઓને ગુડ ટચ બેડ ટચની સમજ આપવી પડશે. Arpit Darji, Gujarat first, Ahmedabad.